આપણે બધા તૈયારી થઈ ગયા છે એવી, પણ એમાં છે એવો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો કેમ કરવું છે? જાવું છે કે બેહવું છે વાટે ઘડીક?
જાવું તો છે સુડેલ, પણ મારા ગોગડાનો ફોન આવ્યો હતો, ઈ કે ગોગડી વરસાદ બહુ છે અને કે દાંડિયા રાસ બંધ રહેશે, ઈ કે ગરબા કોઈ લેશે નહીં, કારણ કે વરસાદ જ એવો બગડા સટી બોલાવી, કેવો અરુડે, કેવો વરસાદ, કેવો વરસાદ, અંધરાધાર. મારા ગોગડાએ વિડીયો કોલ કર્યો તો ત્યાં તો બહુ છે, આઈન પા આપણે ઓછો છે. તો હવે વરસાદ રે તો જવાનું થાય, ગરબા ચાલુ રાખે આવડા આયોજકો હોય તો, નકર નો આપણે કાંઈ નકર તો કેમ જાવું? હવે તો કપડા બદલી નાખવી, બીજું હું.
ગોગડી બેન, ગરબા બંધ રહેશે ને તો હું રોવાની છું, મને નહીં મજા આવે ગરબા બંધ રહેશે ને તો. તો એક કામ કરવી, તો આપણે ઘરે ગરબા લેવી તો અહીંયા ટેપ ને એવું કંઈક ચાલુ કરીને ટીડીઓ.
એ વાત તારી બધી હાચી, પણ આપણે એક ટીડીયો હતો, એમાં આપણે ગીત વગાડતા ઈ બગડી ગયો છે, તો હવે શું કરવું?
ગોગડીબેન, ઉપાધિ કરવામાં, મારી પાસે ટીડીયો પડ્યો છે ઘરે મસ્તીનો, બહુ ડીજે જેવો વાગશે અને પછી તમે બધા આઈને રાસ લેજો તમ તારે.
ગોગડી રેવા દેજો બટા, ઝોંગા પાસે ટીડીયો પડ્યો એમાં હું સકરવાર હોય મારી દીકરી, કાંઈ નો દમ હોય, રેવા દે, એના ટીડીયામાં કાંઈ નો લેવાનું હોય, આપણે કાંઈ એના ટીડીયામાં ગરબા રમવા નથી. એક તો આજ હું મસ્ત તૈયાર થઈશું, શીબરીનું ટી શર્ટ સોરીને પહેરી લીધું છે મેં આજ લવ વાળું. મેં કીધું છે ને તારો દાદો અહીં મેરો છે, થોડોક ઇમ્પ્રેસ થાય તો કપાતર. તો છે તમારી પાસે ટીડીયો ડોશીમાં બીજો? ઝોંગા પાસે હારો ટીડીયો છે, હારો છે ને ભાઈ?
અરે જોરદાર છે, મસ્તીનો મોટો જબરો છે મારી જવડો ફાયદાળો ટીડીયો.
ડોશીમાં મને મેણા મારે શું એમ કે ઝોંગા પાસે ટીડીયો હોય ને એમાં કાંઈ દમ ન હોય, તો હરખી વાત કરજો. માઈન નક્કી કર્યું તો આજ ગરબે રમવા જવાનું, તે હારો હાર વરસાદ આવ્યો, કાલ લંગુબેન ને તેડી જવાના છે, એને કાલ તેડવા આવવાના છે, આઠમું નોરતું છે ને એટલે પગલા પાડવા. તો હારે કોણ જાશે મમ્મી, કોણ જાશે લંગુબેન ની હારે?
લંગુની હારે તું જાજે ગોગડી બટા, ઝીણકીને તા ટાબરિયો નાનો છે, તેને છોકરું નાનું છે, તેને નો અન્ય ટાઈમે ઈ લંગુ હારે રહી શકે, તું જાજે. અને ગોગડીયો ની બધા ગોગડિયાનું હું રાખીશ, તું ને ગોગડો ને લંગુ તઈને જાજો બટા.
કાંઈ વાંધો નહીં મમ્મી, મને ઝીણકી કીધું જ તું અને લંગુબેને કીધું તું, ગોગડી ભાભી કે તમે ને મારા ભાઈ બે આવજો. મેં કીધું વાંધો નહીં, કાલે ઈવડે તેડું કરવા આવવાના છે તો ત્યાં પગલા પાડવા જવાનું છે. મેં કીધું આજ ગરબા રમીએ એવી બધા જાવી, ત્યાં તો આવી કઠણાઈ વરસાદ આવ્યો.
ગોગડી, કાલ પગલા પાડવા જવાનું બંધ રાખો ને તો પછી કાલ આપણે ગરબા રમવા જાશું.
એમાં એવું છે, અત્યારે કાલે આઠમ છે ને તો કાલે આઠમ ને દી લંગુબેન ના પગલા પાડવાના છે, એને નિવેદ કરવાના છે ને માતાજીના, તો એ કે અમારે પગલાય પડાવાય જાય, નિવેદ થઈ જાય અને નોરતામાં પગલા પાડી દેવી ને તો સારું એમ. તો મેં કીધું વાંધો નહીં, પછી આપણે તો કઈ ના ન પડે, મારા હાહુ એને બધે હા પાડી, એટલે કાલ તો નથી મેળ આવે, ત્યાં જવું જ પડે એમ છે લંગુબેન ના હાહરે.
બેન, મને લેતા જાજો હો, મને બહુ ઈવડા એને હાંસવો તો અને મારો તી ફોટો હોત મઢાવાના છે, મારા ફોટા પાડ્યા તા લંગુબેનના ઘરવાળાએ, બહુ સારો જમાઈ મળ્યો છે અને મને કે હું તમારો ફોટો મઢાવીશ, મેં કીધું વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, આવજો ઝોંગાભાઈ.
ગોગડી, ગોગડાનો ફોન આવ્યો. હા ગોગડા, બોલ ને મારો દીકરો. હા.
મમ્મી, હું તમને શું કહું છું, ગોગડીનો ફોન લાગતો નથી અને હું એમ કહું છું કે અમારે નવરાત્રીમાં જવાનું હતું ને પાલટી પ્લોટમાં, ત્યાં અત્યારે પાછા રાસ ગરબા રાખ્યા છે. વરસાદ ધીમો પડી ગયો ને તો એ બધાય નક્કી કર્યું છે, તો અમે ત્યાં જાણવા ગયા હતા બે ભાઈઓ, તો અમે ઘરે આવી છીએ તો આ બધા તૈયાર થઈ ગયા છે ને એમ 5 મિનિટમાં જ ઘરે પહોંચવી છીએ.
વરસાદના લીધે બટા લાઈટ નથી ને ગોગડિયાએ ફોનમાં ચાર્જિંગ નથી બિચારીને રેવા દીધું. તો હમણાં મને કહેતી હતી, મમ્મી મારા ફોનમાં ચાર્જિંગ નથી, લાઈટ નહોતી. હમણાં લાઈટ આવી તો ગોગડીનો ફોન ચાર્જિંગમાં પડ્યો હશે બટા. અને ઈ બધા તૈયાર થઈને જ અહીંયા બેઠા છે. વરસાદ રહી ગયો ને સારું, તો વાંધો નહીં, જઈ આવો બટા. એ જો તૈયાર થઈને જ અહીંયા તારી વાટે છે, તો તું આય તો આ ઝોંગાને ને બધાને લઈ જા ડોશમાં. તે તૈયાર થઈને બેઠા, શીબરી માસી નથી આવતા, હું ને શીબરી અહીં છોકરા રાખશું હો બટા. જલ્દી આવો તો પછી ઝટ જઈ આવાય, પછી કાલ મહેમાન આવે તેડવા, તમારે આમ જવાનું.
કાંઈ વાંધો નહીં, એને કહી દો ને તૈયાર થઈને રે હો મમ્મી.
ગોગડી બટા, ગોગડાનો ફોન હતો, તમે બધા તૈયાર રહ્યો, વરસાદ રહી ગયો છે અને દાંડિયા રાસનું નક્કી કર્યું છે.
હા, તો તો હારું લ્યો મમ્મી, મને આ ઝીણકીની ઉપાધિ થાય. ઝીણકી નો દાંડિયા રાસ લે ને ત્યાં સુધી હખ નો થાય ને એને બહુ દાંડિયા રાસનો શોખ. હારું લ્યો, ભગવાને પ્રાર્થના સાંભળી લીધી. આજનો દી રમી લેવી. મમ્મી, અમે દાંડિયા રાસ લેવા જાવી અને છોકરા બોકરા રોવે ને તો છે ને તમે લંગુબેન ના ફોનમાં ફોન કરજો. મારા ફોનમાં રિંગ ધીમી પડી ગઈ છે, કાંઈ સંભળાતું નથી. અને ઝીણકીને તમને ખબર છે, ઈ રમવા ચડી જાય પછી ફોન ઈ ક્યાંય હોય ને ઈ ક્યાંય હોય, એટલે એના ફોનમાં ફોન ન કરતા, લંગુબેન ના ફોનમાં ફોન કરજો. છોકરા રોવે ને ગોગડિયાને નથી લઈ જતા. એ ગોગડિયો જો કે મારો હુઈ જ ગયો. આ લંગુબેન ની ઢીંગલી જાગે છે અને આ ઝીણકીનો ટાબરિયો જાગે છે, એને બેને રાખજો. અને હમણાં અમે છે ને કલાકમાં ઘર ભેગી ના થઈ જઈશું. તમ તાર માતાજીના દર્શન કરી અને ઝીણકી ઘડી ગરબા રમી લે, અમે બધા રમી લેવી અને પછી તરત ઘર ભેગી ના થઈ જઈશું હો મમ્મી.
મારા હાળાને, મારા ભાઈબંધને હું ક્યાં રૂનો ફોન કરું? કપાતરના પેટનો ઉપાડતો નથી. કેદુના મારી પાસે 10 રૂપિયા ઉછીના લઈ ગયો તો, એક ભાઈબંધ મારા 5 રૂપિયા લઈ ગયો તો, એક દી એક ભાઈબંધ 2 રૂપિયા ઉછીના લઈ ગયો, 17 રૂપિયા હલવાણા છે 3 વર્ષથી. 3 વર્ષથી હું ફોન કરું, કપાતરના પેટનો ફોન નથી ઉપાડતો. હામો મળે ને તો ભડાકે દેવો છે મહણિયાને.
<laughs> કેટલા હલવાના ઝોંગાભાઈ તમારા પૈસા?
17 રૂપિયા હલવાણા છે ગોગડી બેન. હવે હું ગાંડો થઈ જવાનો છું આ પૈસા નહીં આવે ને તો.
એ બટા, મારું એક ગુલાબી કલરનું ટી શર્ટ છે અને તારા માસાએ મને ગિફ્ટમાં આપ્યું હતું જીન્સ ને ટી શર્ટ, તો મારું ગુલાબી ટી શર્ટ 8 દીથાનું જડતું નથી. આ તારી ગઢી માં તો નથી સોરી ગઈ ને તારી ગઢી હાહુ?
હમણાં ઈ તો કેતી હતી, તમે સાંભળતા નહોતા, કાનમાં મગ ભીરા છે તમારે. હમણાં એમ તો કેતી હતી કે ડોશીમાં ટી શર્ટ ઠપકાર્યું ગુલાબી કલરનું, ઈ તમારું સોરી લીધું છે.
એ હા, તારી માં મારું સોરી ગઈ છે.
હવે સાની મનીની બેહને આવા નવા ટી શર્ટ પછી પહેરતી નથી, એમનેમ કબાટમાં પડ્યા તા નવે નવા, પછી હું તો લઈ જ લઉં ને, તારે પહેરવાનું હોય તો હું ન પહેરું? કાંઈ થોડો તારા બાપનો બગીચો છે.
શીબરી માસી, એવું મૂંગા મરો, ડોશ મેં ભલે ટી શર્ટ પહેર્યું, એ મારે નવરાત્રી રમવા આવવાના ટી શર્ટ પહેરીને અન્ય ભાભાને ઇમ્પ્રેસ કરવાનું એમ કહેતા હતા હમણાં. તમે કાંઈ ન બોલતા, હું તમને દઈ દઈશ તમ તાર ટી શર્ટ. હું મારે ટી શર્ટ ના ઢગલા પડ્યા છે, જો જેટલા જોતા હોય ને એટલા લઈ લેજો.
અરે ના, મારે તારા ટી શર્ટ શું કરવા? મને તાર માસાએ ગિફ્ટમાં દીધું હોય ઈ મને વાલું ન હોય? આ ડોશી ફદોડી નાખશે હમણાં. એમાં લવ ને એવું બધું લખેલું, ઈ બધું ઈ કાંઈ રેવા નહીં દે, બધું ઉખાડી નાખશે. એવી છે તારી ગઢી હાહુ કપાતર.
મૂંગી મર શીબરી, મૂંગી મર. એક વાર તો મારા દીકરાના રોટલા ખાશો કે દુનિયા રીહામણે પડીશો અને ટી શર્ટ પહેર્યું તેમાં તારા બાપનું શું જાય છે? નથી દેવું, જા, તાર થાય ઈ કરી લે, ચાલ નીકળ સટક. શીબરી માસી કાંઈ ન બોલતા, મૂંગા મરો. હું તમને એવું ને એવું ટી શર્ટ લઈ દે, ડોશમાં કાંઈ નહીં કરે બિચારા, ભલે પહેર્યું, શાંતિ રાખો.
ઈ તો બધું ઠીક, હું કોને બધી રામાયણ. લંગુએ ચણિયા ચોળી મસ્ત પહેરી છે. ગોગડી તારી મસ્ત છે ને ઝીણકીની મસ્ત છે. ક્યાંથી લાવ્યા તા ચણિયા ચોળી?
મારી ચણિયા ચોળી અને ઝીણકીની ચણિયા ચોળી અમે બે બેનું ઓલા વેકેશનમાં ગયું ને ઉનાળામાં, તઈ અમે બે બેનો ગયું ત્યું માર્કેટમાં સુરત, અને સુરતમાંથી કાપડ ખરીદીને અમે બે બેનું સીવડાવી છે. અને લંગુબેનની ચણિયા ચોળી એના વરે એને ગિફ્ટમાં આપી છે.
લંગુ બિચારી ભાગશાળી છે, ચણિયા ચોળી ને એવી બધી ગિફ્ટમાં દે.
લંગુબેન ભાગશાળી છે, તું ભાગશાળી નથી? તને આવો હારો ઘરવાળો મળ્યો છે, ફાયદાળો, દાતાળો, ડોળાળો, પછી ટીટોડીને ટાંગા જેવા ટાંગા, કેવો હારો તને બેવડો ઘરવાળો મળ્યો.
હા, હું તો બહુ ભાગશાળી છું. મને ડાયમંડ નો હીરો મળ્યો, હીરો કોહિનૂર મળ્યો મને.
સુડેલ, એને કોહિનૂર નો હીરો નો કહેવાય, એને નંગ નો હીરો કહેવાય, નંગ કહેવાય. શું કહેવાય? નંગ. <laughs> બસ હવે હું કોને બધી રામાયણ. હાલો, મારો ગોગડો આવી ગયો લાગે, ડેલાનો અવાજ આવ્યો. હાલો હાલો, બધા બહાર નીકળો. ઝીણકુડી, મારામાં જાનવીબેન નો કોલ આવ્યો હતો અને કોમલબેન નો કોલ આવ્યો હતો.
શું કહેતા હતા?
અને હવે થોડીક અમથી મારા વાલા વાલા સબસ્ક્રાઈબર આરે વાત કરી લઉં. કેમ છો તમે બધા? તમારે કેવી નવરાત્રી હાલે છે મારા વાલા સબસ્ક્રાઈબર? અને જરીક કમેન્ટમાં કહેજો હો, મારા વાલા વાલા સબસ્ક્રાઈબર. Thank you. મારા વાલા ફ્રેન્ડ, મેં ફેસ રિવીલ નો વિડીયો બનાવ્યો હતો, એમાં તમે બધાએ બહુ મસ્ત મસ્ત કમેન્ટ કરી, મને બહુ મજા આવી. Thank you, thank you. જેટલું કહું એટલું ઓછું જ છે. અને હજી તમે એવું ઈચ્છતા હોય હું એવો વિડીયો બનાવું તો મને કમેન્ટમાં કહેજો, તો હું ચોક્કસ તમારા માટે એવો વિડીયો બનાવીશ. ઓકે ફ્રેન્ડ, thank you. અને એ વિડીયોમાં કંઈક હું તમારા માટે અલગ કરી શકું એવું કંઈક હું વિચાર કરીશ. Okay, thank you. એ મારી જિંદગી બરબાદ કરી દીધી છે. તે મારી જિંદગી બગાડી નાખી છે. મને એમ કે તું મને જ પ્રેમ કરીશો, પણ તે તો નવો ગોતી લીધો ને મને તે તારા ઘરનો કામ વાળો બનાવી દીધો. મને મારી લંગુની બહુ યાદ આવે છે.
પછી મને એવો વિચાર આવ્યો કે હું તો કુંવારી છોકરી છું, મને તો રાજકુમાર જેવો છોકરો મળી જાય અને તું તો પરણેલો છો, તારી બાયડીનો ન છો તો મારો શું થવાનો? એટલે પછી હવે તું છે ને મારા ઘરે આખી જિંદગી કામ કર અને રે. અને આ જો મારો રાજકુમાર મારી બાજુમાં ઊભો ને એની હારે હું નવરાત્રી રમવા જાઉં છું, પડ્યો રેજે આઈને. આને છે ને ઘરમાં જ ન રખાય, આને કાઢી મૂકતું હવે. ના, કાઢી નથી મૂકવો, ભલે રહ્યો અહીંયા, અહીંયા હોય ને તો કામ બામ કર્યા કરે અને આપણા ઘરનું ધ્યાન રાખે, બરોબર? એટલે આપણે બે એન્જોય કરી શકીએ. એટલે આપણે બે જાવી હવે નવરાત્રીમાં અને આવડો ઘરે રહેશે. ઘરે કાંઈ આડાવળી નો છો, ક્યાંય ગયો એટલે મારી નાખીશ તને હું. હે ભગવાન, હવે મને લઈ લ્યો, હવે મારે નથી જીવવું, મારી જિંદગી બરબાદ થઈ ગઈ. મેં હીરો ખોઈ નાખ્યો, મારી લંગુને ખોઈ નાખી, અને જેને હું હીરો સમજતો તો ઈ તો પથ્થર નીકળ્યો અને જેને હું પથ્થર સમજતો તો ઈ હીરો નીકળ્યો. હે ભગવાન. <laughs> મૂંગો માર, નથી હારો લાગતો કપાતર. ભલે રોતો, હાલ આપણે જાવી હવે, આપણે ગરબા રમવા જવાનું છે. હાલ. બધું કામ કરી નાખજે હો, હું કાંઈ કરવાનો નથી, તારા બાપનો નોકર નથી, જા. એ રોયા કર તો, હાલ આપણે જાનુડી, હવે હાલ જાવી આપણે. એ ભલે રોતો. હા, તું રોયા કરજે, રોઈને ધરા ને એટલે આખા ઘરનું બધું ધ્યાન રાખવાનું છે તારે. આ બગીચામાં બધે પાણી પાઈ દેજે. આ વરસાદ જેવું છે એટલે હાલ પાણી પાવાની જરૂર નથી, અંદર રસોડામાં બધું સરસ કરી નાખજે. અને તને ક્યાંય જાવાય નથી દેવાનો કે સટકવાય નથી દેવાનો, ને તને અહીંયા બાંધીને રાખવાનો છે ને મારો કામ વાળો બનાવીને રાખવાનો છે તને. કાળિયા જાનુડી, હાલ આવું, પછી મોડું થશે.